જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ મસ્ત અને આપણે કેરીનો રસ, કેરી ખાઈને કંટાળા હોય ને કોઈ ચટપટું ખાટું મીઠું ખાવાનું મન થયું હોય તો આપણે આ રીતના બનાવીશું તો ફટાફટ બની પણ જશે 10 મિનિટમાં અને ખાવાની પણ મજા આવશે. તમે ઈડલી, ખાટિયા ઢોકળા બધું ખાધું હશે, પણ 100% ગેરંટી આપું કે તમે આ રીતના ક્યારે પણ નહીં ખાધું હોય. એટલો મસ્ત આપણે નાસ્તો બનાવીશું. આ નાસ્તો બનાવવા માટે મેં ત્રણ ભાગના ચોખા ને એક ભાગની ચણાની દાળ અને 1/4 કપ આપણે નાખ્યો છે અડદની દાળ. એકદમ સરસ અને એકદમ મસ્ત આપણે આ નાસ્તો બનાવવાના છીએ. એકદમ સરસ બને છે. તમે આ રીતના બનાવશો તો તમારા બાળકો બહારનું પણ ખાશે નહીં ને આપણે વારે વારે તમારે બનાવવું પડશે. એટલો મસ્ત આ નાસ્તો બને છે. આપણે આ એક બાઉલમાં, મિક્સિંગ બાઉલમાં જે દળેલો લોટ છે તે મેં નાખી દીધો છે. આપણે ઘરે જ પણ દળી શકીએ છીએ. મેં મિક્સરમાં દળી લીધો છે. હું આખા મહિના માટેનો હું દળીને રાખી દઉં છું, એટલે આ જ્યારે પણ બનાવવું હોય ત્યારે આપણે ફટાફટ બની જાય છે. આને આ લોટ તમે 6 મહિના સુધી ફ્રીજમાં સ્ટોરેજ કરી શકો છો, કશું પણ થતું નથી. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું અને છાશ નાખીશું. જો તમારી પાસે છાશ ન હોય તો લીંબુ પણ નાખી શકો છો. આપણે 1 કપ છાશ નાખી છે એક વાટકા સામે, અને આપણે ઘટશે તો આગળ પાણી નાખીશું. મારે ખાટા વધારે જોઈએ છે એટલે હું લીંબુ ને છાશ બંને નાખીશ, એટલે એકદમ મસ્ત બને. અને આપણે એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. પરફેક્ટ માપ સાથે હું બનાવીશ એટલે પરફેક્ટ બનશે તમારું બેટર. તમે મારી એક એક ટીપ ફોલો કરજો તો ખ્યાલ આવે કે આપણે કઈ રીતના બનાવવાના છે એ. આ રીતના આપણે બેટર બનાવીને રાખી દેવાનું છે અને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપીશું એટલે એકદમ સરસ ફૂલી જાય. અને આ સ્ટોરેજ કરવાનો વિડીયો મેં તમને આગળ મેં મૂકી દીધો છે. આપણે ઈડલી કે ખાટિયા ઢોકળા કરવા હોય તો તેનું પ્રીમિક્સ બનાવીને મેં આગળ વિડીયો મૂકી દીધો છે. તમે મારી ચેનલમાં જોઈ શકો છો. મારી ચેનલ છે Kamakhya annpurna kitchen. હજુ સુધી તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને કરી દેજો. હવે આને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપીશું એટલે એકદમ મસ્ત ફૂલી જાય. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી લેશું. આપણે ધાણા ભાજી અને ફોદીનો લીધો છે. આપણે ફોદીનો ફ્રેશ હોય તે લેવાનો છે. એકદમ સરસ અત્યારે ફોદીનો મળે છે. આપણે આ રીતના સરસ પાન લઈ લેશું અને કૂણી દાંડલી હોય તે પણ લેવાની છે, એટલે તેનાથી મસ્ત આપણે નાસ્તો બનશે. આ રીતના આપણે સરસ બધા પાન વીણી લેવાના છે અને આપણે એકદમ સરસ ચોપ કરી લેશું. આપણે ખરાબ પાન હોય તે કાઢ નાખવાનું છે અને આને આપણે ચોપ કરી લેશું એક પ્લેટમાં.
આ રીતના આપણે ધાણા ભાજી પણ વીણીને ચોપ કરી લેશું. ધાણા ભાજીની પણ આપણે કૂણી દાંડલી હોય તે લેવાની છે, એટલે એનાથી એકદમ મસ્ત ટેસ્ટ આવશે. તમે કોઈ પણ રેસીપી બનાવતા હો તો ધાણા ભાજીની આપણે કૂણી ડંઠલ હોય છે તે નાખીશું તો એકદમ મસ્ત બનશે. ડંઠલ સહિત આપણે કટિંગ કરી લેશું એકદમ સરસ. આ રીતના આપણે સરસ ચોપ કરી લેવાનું છે. હવે તેમાં આપણે એક તીખું મરચું નાખીશું. જો તમે તીખું ન ખાતા હો, નાના બાળકો માટે બનાવવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. આપણા મોટા માટે બનાવવું હોય તો તીખું મરચું હશે તો એકદમ મસ્ત ટેસ્ટ આવશે આપણે અને ખાવાની પણ મજા આવશે. આપણે આ કેરી ખાઈ ખાઈને બધા કંટાળ્યા હોય છે, તો આ રીતના ચટપટું કોઈ પણ ખાવાનું મન થાય તો આપણે 10 મિનિટમાં ફટાફટ બની જાય છે. આપણે પ્રીમિક્સ તૈયાર હશે તો ફટાફટ બની જશે 10 મિનિટમાં. પ્રીમિક્સ બનાવીને રાખી જ દેવાનું, આપણે ગમે ત્યારે ઉપયોગ કરવો હોય તો આપણે કરી શકીએ છીએ. આપણે 5 મિનિટ થઈ ગઈ છે, બેટર તૈયાર થઈ ગયું છે. આપણે આ રીતના સરસ ફૂલી પણ ગયું છે. આ રીતના થવા દેવાનું છે. હવે આપણે જરૂર પ્રમાણે પાણી નાખતા જઈશું. આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને બેટર તૈયાર કરતા જઈશું. એકી સાથે નથી નાખવાનું, તો આપણે વધારે ઓછું થશે તો સરસ આપણો નાસ્તો નહીં બને, એટલા માટે આપણે મીડિયમ રાખવાનું છે. આ રીતના આપણે બેટર તૈયાર કરી લેશું. જો તમારે દહીં નાખવું હોય તો દહીં પણ નાખી શકો છો. આપણે કોરું હોય તો કોરું પણ નાખી શકીએ છીએ. એકદમ મસ્ત આપણે ખાટું કરવાનું છે. આપણે ગળ્યું ખાઈ ખાઈને કંટાળા છીએ આ કેરી ખાઈ ખાઈને, તો આ રીતના બનાવ્યું હશે તો તમારા ઘરમાં બધાનું પસંદ થઈ જશે. એટલું મસ્ત બને છે અને એકવાર ખાશે તો બધા આંગળા ચાટતા રહી જશે, એટલું મસ્ત બનશે. તેમાં આપણે જે સુધારેલા મરચાં અને ધાણા ભાજીને ફુદીનો છે તે નાખી દેશું અને ઉપરથી આપણે લીંબુનો રસ પણ નાખી દેશું. અડધી ચમચી હિંગ, કાળા મરી પાવડર, અડધી ચમચી તેલ. આપણે એકદમ સોફ્ટ નાસ્તો બને એટલા માટે અને આપણે મોઢામાં ડૂચો ન વળે, આપણે આ રીતના થોડું તેલ નાખીશું તો એકદમ મસ્ત બનશે. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે 2 ચપટી ખાવાના સોડા આવે છે તે નાખી દેશું. તમે સાજીના ફૂલ કે કોઈ પણ વસ્તુ નાખી શકો છો. અને સાઈડમાં આપણે તેલ ગરમ મૂકી દેવાનું છે. આપણે એકદમ સરસ ફેટી લેવાનું છે આ રીતના, એટલે એકદમ મસ્ત આપણે સોફ્ટ અંદરથી અને ઉપરથી એકદમ ક્રિસ્પી નાસ્તો બને.
તો ગેસ્ટ આવ્યા હોય ને બનાવ્યો હશે તો તમારા ગેસ્ટ પણ પૂછશે કે આ તમે કઈ રીતના બનાવ્યો, એટલો મસ્ત નાસ્તો બને છે. આ બેટર તમે બનાવીને ફ્રીજમાં 2થી 3 દિવસ માટે રાખી શકો છો. આપણે જ્યારે પણ બનાવવું હોય ત્યારે ઉપયોગ કરી શકીએ છીએ. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે.
આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે બેટરમાંથી આ રીતના લોટ લઈને આપણે આ રીતના પાડીશું. એકદમ સરસ તેલ આવી જાય એટલે આપણે થોડુંક ધીમું પાડી દેવાનું છે. અને તમે જેવડી સાઈઝના કરવા હોય તેવડી સાઈઝના કરી શકો છો. તમે આ રીતના બનાવશો તો દાળવડા પણ ભૂલી જશો, તેટલા મસ્ત બને છે. અને આપણે ફટાફટ બની પણ જાય છે. આ ઉનાળાની ગરમીમાં આપણે કિચનમાં રહેવું પણ ન ગમતું હોય આપણે સ્ત્રીઓને, તો આ રીતના હશે તો ફટાફટ બની જશે અને ખાવાની પણ એટલી મસ્ત મજા આવશે. બહુ એકદમ મસ્ત ક્રિસ્પી બને છે. આ રીતના આમાં સમાય તેટલા આપણે પાડી લેશું. અને આપણે અડવાનું નથી, આપમેળે ઉપર આવવા દેવાના છે. ચડશે એટલે આપમેળે ઉપર આવી જશે. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. આપણે હરિદ્વાર, યુપી, એમપી બાજુ જઈએ તો આ રીતના જ ગોટા મળે છે. મેં એક વખત ખાધેલા છે એટલે મને ખ્યાલ આવ્યો કે મારા વ્યુઅર્સને પણ બતાવું આ રીતના કઈ રીતના બનાવાય તે. અને એકદમ બ્રાઉન કલરના આપણે થવા દેવાના છે. આપણે મસ્ત ચડી ગયા છે. આ રીતના આપણે બ્રાઉન કલરના થવા દેવાના છે એટલે એકદમ મસ્ત બને. તમે સાંભળો છો, એકદમ ક્રિસ્પી અને જરા પણ તેલ નહીં રહે. આપણે આ રીતના આપણે એક પ્લેટમાં કાઢી લેશું.
આપણે મસ્ત મજાનો આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. એકદમ જાળીદાર બને છે, તમે જોઈ શકો, એકદમ જાળીદાર અને ખાવાની પણ મજા પડી જાય તેવો આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ. આ તમે કોઈ પણ ચટણી સાથે અથવા તો ચટણી પણ ન હોય તોય પણ તમે ખાઈ શકો, તેટલો મસ્ત બને છે. આનો ટેસ્ટ જ એટલો આવે છે કે આપણે કોઈ પણ ચટણી, સોસ, કોઈની જરૂર નહીં પડે, તેટલો મસ્ત ટેસ્ટ આવે છે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો, તો તમે બનાવીને મને બતાવજો કે આ કઈ રીતના કેવો બન્યો છે નાસ્તો. એટલો મસ્ત બને છે કે તમે વાત જ પૂછોમાં, બધા તમારા વખાણ કરશે એકવાર બનાવશો તો, તેટલો મસ્ત બને છે. તો હવે આપણે આ મસ્ત મજાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.